Banaskantha:શિહોરી પોલીસ સ્ટેશન ખાતે સરપંચો સાથે કાયદો વ્યવસ્થા મજબૂત કરવા પરિસંવાદ યોજાયો હતો. કાંકરેજ તાલુકાના અંદાજે નેવું ગ્રામ પંચાયતોના તમામ નવીન અને જૂના સરપંચોને શિહોરી પોલીસ સ્ટેશન ખાતે મીટિંગનું આયોજન. શિહોરી પોલીસ સ્ટેશનના નવીન પીઆઈ કિરીટસિંહ બિહોલાના અધ્યક્ષસ્થાને શિહોરી પોલીસ સ્ટેશન ખાતે મીટિંગ યોજવામાં આવી હતી. ત્યારે પીઆઈ દ્વારા તમામ સરપંચોને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેમજ દીકરીઓ પર બનતા બનાવો ટાળવા માટે ભાર મૂક્યો હતો. તેમજ સોશિયલ મીડિયા દુરુપયોગ અને સાયબર ક્રાઇમ સામે ગ્રામજનો જાગૃત થાય વગેરે પર ભાર મૂકવામાં આવ્યો હતો. અને સરપંચો દ્વારા જાહેર જગ્યાઓ જેવી કે મંદિરો, દૂધ ડેરી, પંચાયત ઘર જેવા સ્થળો પર સીસીટીવી કેમેરા મૂકવામાં આવે તો અનેક ગેરપ્રવૃત્તિઓ થતી પણ અટકી શકે. ત્યારે સરપંચોના પ્રશ્નો પણ સાંભળવામાં આવ્યા હતા અને તમામ પ્રશ્નોનો હલ કરવા પણ પીઆઈ દ્વારા ખાતરી આપવામાં આવી હતી.